Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી શિવશક્તિ ગોવિંદમાં. આજે આપણે આ વિડીયોમાં સોમવારે કરવામાં આવતું સતી સિમંતીની વ્રતની કથા વિશે જાણીશું. સતી સિમંતીનીનું વ્રત જેઓ અખંડ સોમવારનું વ્રત કરતા હોય તેઓ આ વ્રત કરી શકે છે. આ વ્રત કરતી સ્ત્રીઓએ સોમવારે સવારે નદીએ જઈ સ્નાન કરી મહાદેવજીની પૂજા કરવાની હોય છે. પછી ઘેર આવી ભગવાનનો દીવો કરવામાં આવે છે અને આ વ્રતની કથા કહેવામાં આવે છે. ત્યારબાદ એક ટાણું કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાં આપણા ભારત દેશમાં ચિત્રવર્મા નામે એક રાજા થઈ ગયો. તે ઘણો પરોપકારી અને ધાર્મિક હતો. તે દીન દુખિયાને અન્નદાન અને વસ્ત્રદાન કરતો, ગૌ બ્રાહ્મણની સેવા કરતો. તેને ઘણા સુખ વૈભવ હતા, પણ એક વાતે તે દુઃખી હતો. તેને શેર માટીની ખોટ હતી. આથી રાજા રાણી બંને હંમેશા ઉદાસ રહ્યા કરતા. પ્રધાને એક દિવસ સમય જોઈને રાજાને બીજા લગ્ન કરવાની ભલામણ કરી, પરંતુ રાજા ધાર્મિક વૃત્તિનો હોવાને લીધે તેણે બધું ભગવાન પર છોડી દીધું. એકવાર આ રાજાને ત્યાં નારદ ઋષિ પધાર્યા. રાજાએ તેમનું સ્વાગત કર્યું. પછી રાજાએ મુનિને પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી. નારદજીએ તેમને કહ્યું, હે રાજન, તમે એક મહાયજ્ઞ કરો. યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ એની પ્રસાદી રાણીને આપજો. એના પ્રભાવથી રાણીને પુત્ર નહીં પરંતુ પુત્રી જરૂર થશે. રાજાએ યજ્ઞ કર્યો. તેમાં સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણોને નોતર્યા. તેણે ખૂબ દાન કર્યું અને યજ્ઞની પ્રસાદી રાણીને આપી. રાણીએ ખૂબ જ ભક્તિપૂર્વક તે પ્રસાદી ખાધી. રાણીને ચડતા દિવસો રહ્યા. 9 માસ પૂર્ણ થતાં રાણીએ એક સુંદર પુત્રીને જન્મ આપ્યો. રાજાએ કુંવરીના જન્માક્ષર બનાવવા તથા તેનું ભવિષ્ય જાણવા માટે રાજ જ્યોતિષીને બોલાવ્યા. તેમણે કુંડલી બનાવીને કુંવરીનું નામ સીમંતિની પાડવાનું કહ્યું. રાજાએ તેના ભવિષ્ય વિશે પ્રશ્ન કર્યો. તેના જવાબમાં રાજ જ્યોતિષીએ ખચકાતા જવાબ આપ્યો, રાજન, આ કન્યા ખૂબ જ ગુણિયલ છે. તેનું ભવિષ્ય પણ સારું છે. તેનું લગ્ન એક મહાન પ્રતાપી રાજા સાથે થશે, પણ 14મા વર્ષે તે વિધવા થશે. 14મા વર્ષે તે વિધવા થશે. આ સાંભળી રાજા ગભરાઈ ગયો. એટલામાં જ્યોતિષી ફરી બોલી ઉઠ્યા, રાજન, ચિંતા ન કરો. તેનો એક યોગ ઘણો જ સારો છે. 14મા વર્ષે વિધવા થશે છતાં ભગવાન શંકરની કૃપાથી તેનું ગયેલું સૌભાગ્ય પાછું મળશે. આ સાંભળીને રાજાએ કંઈક રાહત અનુભવી. તેણે જ્યોતિષીને દક્ષિણા આપી વિદાય કર્યા.
સિમંતીની દિવસે દિવસે મોટી થવા લાગી. તેણે ધર્મશાસ્ત્રોનો ખૂબ જ ઊંડો અભ્યાસ કર્યો. ધીમે ધીમે તે સમજણી થઈ. તે 13 વર્ષની થઈ કે રાજાએ તેના લગ્નની તૈયારીઓ કરવા માંડી. ત્યાં સિમંતીની કાને ઉડતી વાત આવી કે તે પોતે 14 વર્ષની ઉંમરે વિધવા થવાની છે. આ વાત જાણી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે આનો ઉપાય શોધવા માટે યાજ્ઞવલ્ક્ય ઋષિની પત્ની મૈત્રેયી પાસે દોડી ગઈ અને તેમના પગમાં પડી ચોધાર આંસુએ રડવા લાગી. મૈત્રેયી ખૂબ જ પ્રેમાળ હતા. તેમણે સિમંતિનીને ઊભી કરી શાંત પાડતા કહ્યું, બેટી, તું શા કારણે આટલું બધું રડે છે? સિમંતિની બોલી, હે મા, મેં એવા તો શા પાપ કર્યા હશે કે મારે આ ભવમાં બાળ વિધવા થવું પડશે? મને એ પાપનું નિવારણ બતાવો. બેટી, તું ચિંતા કરીશ નહીં. કુંડળીમાં ભલે ગમે તે લખાયું હોય, પણ સૌભાગ્યનો દાતા તો શંકર ભગવાન છે. જો તું 16 સોમવારનું વ્રત કરે તો તને જરાય વાંધો નહીં આવે. ભગવાન શંકર તારી ઉપર પ્રસન્ન થાય અને તારો ચુંડલી ચાંદલો અમર રાખે. આ સાંભળી સિમંતિની રાજી રાજી થઈ ગઈ. તે રાજમહેલમાં પાછી આવી અને સોમવારના વ્રતનો આરંભ કર્યો. તે સોમવારે શંકર પાર્વતીની પૂજા કરી આખો દિવસ શંકર ભગવાનનું સ્મરણ કરવા લાગી. આમ થોડા સોમવાર કર્યા ત્યાં તેના લગ્ન ચિત્રાંગદ નામના રાજકુમાર સાથે થયા. રાજાએ પહેરામણીમાં તેને ખૂબ જ આપ્યું અને તેને સાસરે વળાવી. સિમંતિની રથમાં બેસી નૈષધ દેશ તરફ આગળ વધવા લાગી. સિમંતિની સાસરે આવી અધૂરા રહેલા સોમવારનું વ્રત કરવા લાગી. વ્રત કરવાની સાથે સાથે તે રોજ ભગવાનને પોતાના સૌભાગ્ય માટે પ્રાર્થના કરવા લાગી. સિમંતિની પોતાના ઉત્તમ ગુણોને લઈને સાસરિયામાં બધાને પ્રિય થઈ પડી. તે સાસુ સસરા તથા પતિની ખરા ભાવથી સેવા કરવા લાગી. એક દિવસ સિમંતિની પોતાના પતિ સાથે યમુના નદીને કિનારે ફરવા ગઈ. ત્યાં અચાનક ચિત્રાંગદના મિત્રો પણ આવી ચડ્યા. તેમણે ચિત્રાંગદને કહ્યું, ચાલો આપણે નૌકામાં બેસી થોડાક જળવિહાર કરી આવીએ. સિમંતિનીએ પતિને કહ્યું, નાથ, મને લાગે છે કે થોડા વખતમાં જ પવનનું તોફાન શરૂ થશે, માટે તમે જવાનું માંડી વાળો. પરંતુ ચિત્રાંગદે સિમંતિનીની વાત માની નહીં. તે મિત્રોની સાથે નૌકામાં બેસી ગયો અને નૌકાને હંકારી મૂકી. સિમંતિની નદીના કિનારે બેઠી બેઠી ચિંતિત નજરે નૌકાને જોવા લાગી. નૌકા અધવચ્ચે ગઈ કે ત્યાં વાવાઝોડું શરૂ થયું ને નૌકા પાણીમાં હાલક ડોલક થવા લાગી. થોડીવાર થતાં તો નૌકા ઊંધી વળી ગઈ અને અંદર બેઠેલા બધા પાણીમાં ડૂબવા લાગ્યા. આ જોઈ સિમંતિની હૈયાફાટ રુદન કરવા લાગી. તેને ફાળ પડી કે મારો પતિ પણ જરૂર નદીના પાણીમાં ડૂબી ગયો હશે. નૌકા ઊંધી વળી કે તરત જ ઘણા લોકો તેઓને બચાવવા માટે તરતા તરતા આગળ પહોંચી ગયા, પણ તેમના હાથમાં કોઈ ન આવ્યું. તેઓ નિરાશ થઈ કિનારે પાછા ફર્યા.
સિમંતીની રોતી કકડતી રાજમહેલે ગઈ અને પોતાના સાસુ સસરાને આ બધી વાત કરી. આ સાંભળી તેઓ પણ વિલાપ કરવા લાગ્યા. આ અશુભ સમાચાર આખા રાજમહેલમાં અને નગરમાં પહોંચી ગયા. આખું નગર શોકસાગરમાં ડૂબી ગયું. ચિત્રાંગદ જેવો ડૂબ્યો તેવો તેને એક નાગકન્યાએ જોયો અને બચાવી લીધો. નાગકન્યા ચિત્રાંગદને નાગરાજા પાસે લઈ ગઈ અને બોલી, પિતાજી, આ યુવાનને મેં ડૂબતો બચાવ્યો છે. હવે કિનારે પહોંચતો કરવાનું કામ આપનું છે. નાગરાજે તેને એક ચમત્કારિક ઘોડા પર બેસાડી બહાર પહોંચતો કર્યો. એ જ સમયે સિમંતીની નહાવા આવી હતી. અચાનક નદીના પાણીમાંથી ઘોડો બહાર આવ્યો. સિમંતીની નજરે તે ઘોડા પર પડી. પોતાના પતિને જોઈ તે ગાંડી ઘેલી બની ગઈ. પતિ પત્ની બંને એકબીજાને પ્રેમથી ભેટી પડ્યા. ચિત્રાંગદે કહ્યું, તમારા વ્રતના પ્રભાવે જ હું તમને પાછો મળ્યો છું. ચિત્રાંગદ જીવતો હોવાના સમાચાર આખા નગરમાં પહોંચી વળ્યા. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. સિમંતિનીને પોતાનું સૌભાગ્ય પાછું મળ્યું. તેણે આખું જીવન સોમવારનું વ્રત કરવાની પ્રતિજ્ઞા લીધી. બીજી સ્ત્રીઓ પણ આ જોઈ પોતાના પતિના દીર્ઘાયુ માટે સિમંતિનીની માફક સોમવારનું વ્રત કરવા લાગી. જે સ્ત્રીઓ આ સોમવારનું વ્રત કરશે તેને સિમંતિનીની જેમ શંકર ભગવાનની કૃપાનું ફળ મળશે અને તેમની બધી ઈચ્છા પૂર્ણ થશે. બોલો શ્રી ઉમાપતિ મહાદેવની જય.